ગુડ મોર્નિંગ દોસ્તો, જય સિયારામ, હર હર મહાદેવ. તો આજનો અમારો આ ચારધામનો ચોથો દિવસ છે. એટલે ગઈ રાત્રે અમે ગંગોત્રીથી રિટર્નમાં અહીંયા મનેરી 50 કિલોમીટર દૂર ત્યાં રોકાઈ ગયા હતા અને રાત્રે વાતાવરણ બહુ જ ખરાબ થયું હતું, વરસાદ અને વીજળીના કડાકા અને એવું બહુ બધું થયું હતું. પરંતુ કાંઈ તકલીફ જેવું નથી, અત્યારમાં વાતાવરણ આમ ખરાબ જેવું જ છે, પણ વાંધો નહીં આવે, ધીમે ધીમે અને જ્યાં રસ્તો ખરાબ હશે ત્યાં અમે ઊભા રહી જઈશું. તો અહીંથી અમે જવાના છીએ કેદારનાથ, લગભગ 250 કિલોમીટર જેવું અહીંથી છે. તો ત્યાં છેક તો નહીં પહોંચીએ અમે, એટલે નીચે 50 કિલોમીટર દૂર રહે ત્યાં અમે આજે રોકાવાના છીએ. તો કાલનો લોગ પણ અપલોડ થઈ ગયો છે, તો અમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને એ વિડીયો અમારો કેવો લાગ્યો. આ છે ગંગા નદીનો નજારો અને આ પહાડી જુઓ એકવાર. ચાલો તો જઈએ આપણે હવે કેદારનાથ બાજુ. હાલો, વાતાવરણ જો બહુ ખરાબ છે, એકલી ધુમ્મસ જ છે, એટલે ધીમે ધીમે જઈએ છે, આગળ કાંઈ દેખાતું નથી. હાલો, ગંગોત્રીથી 60 કિલોમીટર જેવી જગ્યા છે, ત્યાં એક સિદ્ધપીઠ ચોરંગીનાથ મંદિર છે, ત્યાં દર્શન કરવા આપણે આવ્યા છીએ.
થોડો ઠંડીનો માહોલ થઈ ગયો, હવે જેકેટ ને એવું કાઢવું પડશે. હા, ધુમાડા નીકળે હો હવે, હા, મોઢામાંથી. એટલે હવે જેકેટ કાઢવું પડશે અને રેનકોટે કાઢવો પડશે એવું લાગે છે, બે કાઢવું પડશે. અને ગાડી એકદમ ચડાઈ જ હતી એટલે 40-50 કિલોમીટર ચલાવી લીધી છે. તો હવે ગાડી થોડી ઠંડી થવા દેવી પડશે. 10-15 મિનિટ ચાય પાણીનો વોલ્ટ છે, પછી આગળ જઈએ. જો અહીંયા ચાય આવી રીતના બનાવે, આ રીતનો ચૂલો છે. જો બને છે હવે ગરમા ગરમ ચાય. થોડું ખુલ્લું વાતાવરણ આવ્યું છે, પણ ઠંડીનો માહોલ થઈ ગયો છે. હવે કાંઈ દેખાતું નથી, બધું બ્લોક થઈ ગયું એકદમ. બસ આગળ થોડુંક જ દેખાય એટલું. કેદારનાથ તો હજી 200 કિલોમીટર છે, એટલે આજે તો નથી જ પહોંચવાના. બપોરના થઈ ગયા છે 12:15, તો જમવાનો પ્રોગ્રામ કરી નાખીએ. અને આપણી સાથે જ છે બધું, ગેસનો ચૂલો ને બધું, તો જમવાનું બનાવીએ. ચાલો તો હાલો. અને આ એક હોટલ અત્યારે છે ને, અહીંયા સિઝન નથી, એના હિસાબે ઘણી હોટલો બંધ જ છે, ચાલુ નથી, કેમ કે કસ્ટમર જ ન આવે તો શું કરવાનું એમ. તો એના હિસાબે 10 હોટલમાંથી 3 ચાલુ હોય તો 7 બંધ હોય એવી રીતે છે. તો અહીંયા એક આ હોટલ છે, બહુ નાની એવી વૈષ્ણોદેવી હોટલ રેસ્ટોરન્ટ, તો બંધ છે. તો આપણે આપણો ચૂલો લઈને અહીંયા જ આપણે જમવાનું બનાવવાનું છે. જોઈએ હવે રોટલા રોટલી છાશ શું થાય છે સેટ, જોઈ લઈએ. એ અમારા સુખ દુઃખ કા સાથી હે. હાલો તો બનાવી નાખીએ. હાલો હાલો, બને છે જમવાનું. શેનું શાક બનાવવાનું? એક સેવ ટમેટા એમ. ઈ નાખવા છે ઓલા મોટા નથી નાખવા? તો એમાં મજા આવશે. પ્રકૃતિના ખોળામાં જેને કહેવાય ને એવી જગ્યા છે આ, મસ્ત ઉપરથી પાણી આવે છે.
એટલે સેવ ટમેટા બને છે, અમૂલની છાશ મળી ગઈ છે, એટલે કરીએ હમણાં જમવાનું ચાલુ. બરાબર ને ઋત્વિ?
બરોબર બરોબર.
ચાલો થઈ ગયું છે તો ખાવાનું ચાલુ. જો સેવ ટમેટા, મરચા, છાશ, ગોળ, બધી જ આઈટમ છે. હાલો બાપુજી અહીંયા બેસી ગયા છે, બાજી બનાવે છે. હાલો તો જમી લઈએ.
આમ જો.
તમે બોલાવો, હું કામ બોલાવો તો આવે જ ને.
બેસ બેસ.
તમારે દેવાની છે ને રોટલી? બોલાવો છે, બોલાવો, મારા ભાઈ તો આવે જ ને.
આયો.
આ બે કૂતરા છે, બે માંથી એક કાંઈ ખાશે નહીં, રોટી અને ઘણી આપી પણ નહીં ખાય. એક ભાઈ હમણાં આવ્યા ને એટલે એને એવું કીધું કે આ માંસ સિવાય બીજું કાંઈ નહીં ખાય, રોટી સબ્જી તમે ગમે એ નહીં આપો નહીં ખાય એમ. એટલે આ પહાડી કૂતરા કહેવાય, આપણું કાંઈ આ ખાય નહીં રોટી. જો આ રોટલો નાખો તો જો ભાખરી જો નો નો. હાલો તો 1:30 વાગી ગયો છે અને જમી લીધું છે અને વાસણ ને બધું થઈ ગયું છે. અહીંયા મસ્ત પાણીની મસ્ત સુવિધા હતી, ડંકી હતી, એટલે બધું થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે અહીંથી નીકળીએ છીએ આપણે. 1:30 વાગ્યો છે, 6 વાગ્યા સુધી જેટલી ગાડી ચાલે એટલું આજ ચલાવવાની છે, કેમ કે કેદારનાથ હજુ 200 કિલોમીટર છે એટલે ત્યાં ન પહોંચી શકીએ, એટલે એની પહેલાં જ રોકાવવું પડશે. તો ચલો જઈએ હવે આગળ. હાલો બસો કેદાર 52 અને કેદારનાથ 105, તિલવાડા 20, એટલે આટલું છે હવે. અને વાતાવરણ એકદમ સાફ ચોખ્ખું થઈ ગયું છે. જુઓ તડકો છે, નાવાનું મન થાય છે એટલે હવે કંઈક ગોતીએ છે નાવાનું ધીમે ધીમે. હાલો શ્રી કેદારનાથ કા રાસ્તા આ ગયા હે. અહીંથી કેદારનાથ આજે ખાલી રસ્તો જ આવશે કેદારનાથનો. કેદારનાથ નહીં પહોંચી શકીએ આપણે, કેમ કે 50 કિલોમીટર દૂર હશે, ફાટાની આસપાસ રોકાવાનું છે.
હા, એટલે વાત ન કરે ફોનમાં. હા, જોઈ લો, હાલો ને. હા, જો. વાહ વાહ. ચાલો, તો અહીંયા હોટલમાં આપણું થઈ ગયું છે ફાટા, એકદમ હેલીપેડથી નીચે જ. અહીંયા હેલીપેડ છે ઉપર. હા, અહીંયા જ છે હેલીપેડ, એટલે થઈ ગયું છે નીચે. જો આ નવી હોટલ જ છે, બહુ મસ્ત રૂમ છે. હાલો, તો મળી ગયો છે રૂમ અને હોટલ. ગાડી પાર્કિંગ કરીને સામાન ઉતારીને જતા રહી. હેલિકોપ્ટરનું પૂછી લીધું છે, પણ હેલિકોપ્ટરમાં ઓનલાઈન સિવાય કોઈ ચાન્સ નથી અને ઓનલાઈનમાં કોઈ પણ સ્લોટ ખાલી નથી. અને જો સ્લોટ ખાલી હોય, ઓનલાઈન બુકિંગ કરાવ્યું હોય તમે, તો સવારે વાતાવરણ સારું હોય તો જ હેલિકોપ્ટર જાય છે. એટલે અમે ફાઇનલ કરી લીધેલું છે કે અમે હવે ઘોડાથી જ જઈશું. તો કાલે સવારે અહીંયાથી 40થી 45 કિલોમીટર કેદારનાથ છે, તો વહેલા 6 વાગે ઉઠીને અમે જવાના છીએ. ચાલો, તો આજના લોગમાં આટલું જ. હવે જમવાનું બનાવશે મમ્મી હમણાં, એટલે આપણું દેશી ભોજન જમી લઈશું. તો આ અમારો દિવસ ચોથો છે અને આ લોગ નંબર 4 છે ચાર ધામનો. તો તમને લોગ કેવો લાગ્યો અને એમાં જો કાંઈ સજેશન આપવા માંગતા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સિયારામ, હર હર મહાદેવ.